જૂનાગઢ જિલ્લા પંચાયતની ભારતીય જનતા પક્ષની મહિલા સદસ્ય સાથે અશોભનીય વર્તન. માણાવદરના બુરી ગામની ઘટના. મહિલા સદસ્ય કંચનબેન દઢાણીયા સાથે આવારા તત્વોએ કર્યું ગેરવર્તન. ગામની મહિલાઓ અસુરક્ષિત હોવાનો મહિલા સભ્યોનો આક્ષેપ. મહિલા સદસ્યનો પોલીસ સામે સણસણતો આક્ષેપ. પોલીસ પણ અસામાજિક તત્વો સામે પગલાં લેતા ડરતી હોવાનો કંચનબેન દઢાણીયાનો આક્ષેપ. ભારતીય જનતા પક્ષની મહિલા સદસ્યને અસામાજિક તત્વોએ આપી ગાળો. ફરિયાદના બદલે પોલીસે માત્ર અરજી લીધી હોવાનો આક્ષેપ. અસામાજિક તત્વો દ્વારા પટેલ સમાજ પર ટિપ્પણી કરાયાનો આક્ષેપ. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પીડિત મહિલાની લીધી મુલાકાત. જૂનાગઢ જિલ્લા પંચાયતની ભાજપની મહિલા સદસ્ય સાથે અશોભનીય વર્તન.
માણાવદર તાલુકાના બુરી ગામમાં આજથી પાંચ સાત દિવસ પહેલા ગામના લુખ્ખા તત્વો જે ત્રણ વ્યક્તિ છે, આ ત્રણ આખા ગામને બાનમાં લઈને ફરે છે. આ શખ્સોએ અગાઉ એક બેનને ખૂબ ગાળો આપેલ, એના દીકરાને પણ મારી નાખવાની ધમકી આપેલ. ત્યાર બાબત આ ગામ લોકો સાથે ચર્ચા થતાં કંચનબેન જ્યારે નીકળે છે અને કંચનબેનને અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ને આ કિશન ગમારા ખૂબ મોટો ગુંડો છે, માણાવદર તાલુકાનો ડોન થવા માગે છે, એને ખૂબ ગાળો આપેલ. ત્યારબાદ ગામ લોકોએ માલ મને વાત કરતા આજે અમે બુરી ગામે ગ્રામ સભા યોજી અને આની સામે સરકાર કડકમાં કડક પગલાં લે એવી રજૂઆત કરવા માટેનું મામલતદારશ્રીને અને ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે આજે અમે ભેગા થયા છે. આ જે કિશન કરીને જે છે એની ઉપર અસંખ્ય ગુનાઓ છે, પોલીસ એની તપાસ કરે અને એની અમે કાયદેસર પાસાનું હથિયાર ઉગામે એવી પણ અમારી માગણી છે. આ સાથે જ્યારે પોલીસને પણ મારે કહેવાનું થાય છે કે આવા ગુનામાં સામાન્ય એક અરજી લઈ અને જાત મુચરકાના જામીન આપણ છોડી દે પણ શરમજનક ઘટના છે. આ બાબત પણ અમે સરકારમાં રજૂઆત કરવાના છીએ.